ડીસામાં શાન ત્રિરંગા સંગઠન દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું આ પત્રકાર પરિષદમાં સંગઠને ડીસા નગરપાલિકામાં આઠ પોઈન્ટ ચોસઠ કરોડના કથિત કંભાઉન્ડના ચોંકાવનારા પુરાવા રજૂ કર્યા છે આ કંપાઉન્ડ મેક્સ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કોર્પોરેશન નામની કંપની સાથે સંબંધિત હોવાનું બહાર આવ્યું છે શાન ત્રિરંગા સંગઠન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે મેક્સ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કોર્પોરેશને ખોટા દસ્તાવેજો રજૂ કરીને ટેન્ડર મેળવ્યું છે સંગઠનનો દાવો છે કે કંપનીએ જે સીએ સર્ટિફિકેટ રજૂ કર્યું છે તે બનાવટી છે આ કૌભાંડ માત્ર ડીસાપુર તો સીમિત નથી પરંતુ પાલનપુર થરાદ રાધનપુર ખેડબ્રહ્મા તલોદ અને કડી જેવી અન્ય નગરપાલિકાઓમાં પણ આ જ કંપની દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે આ કૌભાંડમાં ભાજપના મોટા નેતાઓની સંડોવણી હોવાના પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે સંગઠનનો આરોપ છે કે સામાન્ય સભામાં કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર જ ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા આ કૌભાંડને બહાલી આપવામાં આવી હતી આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને શાંત ત્રિરંગા સંગઠને સીબીઆઈ એસીબી સહિત વડાપ્રધાન કાર્યાલય સુધી રજૂઆત કરી છે અને આ કૌભાંડની નિષ્પક્ષ તપાસની માંગ કરી છે એવી રીતે લોકો વિકાસને અવરોધી રહ્યા છે એ માટે આજે પત્રકાર પરિષદ બોલાવેલી છે ડીસા નગરપાલિકામાં અને બીજી છ નગરપાલિકા ટોટલ સાત નગરપાલિકામાં સો કરોડથી વધારે કચરાનું એક કૌભાંડ છે અને જે રેકોર્ડ ઉપરના પુરાવામાં એસ ટુ સાથે સંકળાયેલા અધિકારીઓ ડીસા નગરપાલિકાના અધિકારીઓ અને ડીસા નગરપાલિકાના રાજકારણીઓ તેમજ ડીસાના અગ્રની રાજકારણીઓની સંડોવણી છે આ બાબતે ખોટા ઠરાવો ડીસા નગરપાલિકાની કારોબારીમાં થયા છે ખોટા રિપોર્ટો બન્યા છે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટો પણ કોઈ ટેકનિકલ એક્સપર્ટ સિવાય બનાવી એટલા ડીસા નગરપાલિકામાં જ આઠ કરોડ પાંસઠ લાખ રૂપિયાનું ટેન્ડર સાધારણ સભામાં કોઈ પણ મંજૂરી વગર અથવા તો કોઈપણ જાતના ઠરાવ વગર આપી દેવામાં આવ્યું છે અને પાછળથી ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા સાધારણ સભામાં કોઈ ઠરાવ રજૂ થયેલો ન હોવા છતાં ખોટો ઠરાવ રાખી અને એને ઓથેન્ટિસિટી કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે અને જે ટેન્ડર આપવામાં આવેલું એ ટેન્ડરમાં જે શરતો હતી એ પ્રમાણેના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ના થયેલા હોય જે ડોક્યુમેન્ટ રજૂ થાય છે ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા છે એમાંથી એક એક્ઝામ્પલ મેં આપ્યું કે સીએ સર્ટિફિકેટ રજૂ થયું છે જે સીએ સર્ટિફિકેટ આપે જ્યારે ટર્નઓવર માટેના સર્ટિફિકેટ માટેના ડેટા અપલોડ કરવા પડતા હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વેબસાઇટ ઉપર ત્યાંના ડેટા અને અહીંયા જે રજૂ થયેલા છે ડેટા બહુ જ ડિફરન્ટ છે અને આ રીતે ખોટા સીએ સર્ટિફિકેટ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને જેને આવા કોઈ કામનો અનુભવ જ નથી એની પાસેથી કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ લીધા સિવાય માત્ર કોઈ રાજકીય નેતાના સહારે અને એના ઇશારે

એમાં ખેડ બ્રહ્માના કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યા છે પણ એવું કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ રજૂ નથી થયું હવે અલગ અલગ સ્પોટ ભલે હોય પણ અહીંયા આગળ ફરિયાદ કરી શકાય એવું છે અને હવે તો બીએનએસ એસમાં પણ એવી જોગવાઈ છે કે કોઈ પણ ફરિયાદ ઝીરો નંબરથી ક્યાંય પણ દાખલ થાય અને અમારી માગણી એ છે કે આ અલગ અલગ સ્પોટ ઉપર જે ગુનાઓ બનેલા છે તો આની તપાસ સીબીઆઈ જેવી ઉચ્ચ સંસ્થા કરે કે કેન્દ્ર સરકારના રાજ્ય સરકારના અને અલગ અલગ નગરપાલિકાઓનો રૂપિયાઓ વેડ નાખવા માટે અને પચાઈ પાડી અને ભ્રષ્ટાચાર આચરવા માટે કોહણ પેલું છે સર કંપનીનું શું છે એના કોર્પોરેટ સોલિડ બેગ સોલિડ મેક્સ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કંપની કોર્પોરેશન છે એના માલિક ઓન પેપર અહીંયા એક બાજુના ગામના ખેડૂત છે પરેશ જગાજી કચ્છવા અને ઓફ ધ રેકોર્ડ બીજા લોકો છે એ માત્ર આગળ મોરું છે સર સાપ નગરપાલિકા સાપ મુખ સાપ ટીપિઓલ અને કહેવાતા દીપન પરપોડ હોય

તમામ ઓથોરિટીને અમે પત્ર લખી રહ્યા છીએ ફરિયાદ આપી રહ્યા છીએ અને ખરેખર જે જવાબદારી એમની છે પ્રજાનો જે ફંડ છે એ બચાવવાની જવાબદારી એમની છે એ કાર્યવાહી નહીં કરે તો અમે ના છૂટકે આના માટે હાઈકોર્ટ પણ જોઈશું